બેંક ઓફ બરોડાના સ્થાપનાના એકસો અરાણમા વરસની નબીપુર બ્રાન્ચમાં ઉજવણી કરાઈ મેનેજર અને સ્ટાફ સહિત ગ્રાહકોએ ઉજવણીમાં ભાગ લીધો બેંક ઓફ બરોડા તેના સ્થાપના એકસો અરામા વરસની ઉજવણી કરી રહી છે ત્યારે તારીખ ઓગણીસ સાત બે હજાર પચીસને શનિવારના રોજ ભરૂચ જિલ્લાની નબીપુરની બેંક શાખામાં પણ તેની ઉજવણી કરાઈ હતી જેમાં બેંક મેનેજર અને બેંક સ્ટાફ સહિત માનવતા ગ્રાહકોએ ભાગ લીધો હતો નબીપુર બેંક બ્રાન્ચ અને છેલ્લા પંચાવન વર્ષથી નબીપુર ગામ ખાતે કાર્યરત છે જે દર વર્ષ આ દિવસની ઉજવણી કરે છે બેંક મેનેજર બેંકની પ્રગતિનો વિસ્તાર આપ્યો હતો અને બેંક વધુને વધુ પ્રગતિ કરે તેવી અપેક્ષા સેવી હતી ઉજવણીના સમારંભમાં ઉપસ્થિત બેંકના ગ્રાહકોએ આભાર વ્યક્ત કર્યો હતો રિપોર્ટ સલીમ કડુજી નબીપુર ધન્યવાદ દેતા नबीपुर गाँव के लोग लो, लोगों को भी इन्वॉल्व किया हुआ है और दूसरा कि हम इतने सालों से देखते आए हैं हम तो पहले से बैंक यहाँ पे देख रहे हैं और सुना है कि पचपन साल से ये यह बैंक यहाँ पर कार्यगर है और बहुत अच्छा इनका जो रवैया होता है बहुत अच्छा रहता है सभी स्टाफ का तो हम लोग चाहते हैं कि ये बैंक और भी ज़्यादा यहाँ पे इम्प्रूवमेंट करती रहे और गांव लोगों सभी गांव लोगों का साथ कर मिलता रहे और दूसरा जो कभी भी किसी भी चीज़ की जरूरत पड़ती है तो हम लोग सीधे मैनेजर से या पूरे स्टाफ से किसी भी स्टाफ से बात करते हैं तो हमारी बात सुनकर जो भी सॉल्यूशन आता है वो सॉल्यूशन कर दे इसलिए हम बैंक के स्टाफ को मैनेजर को सभी को धन्यवाद करते हैं